પુરુષાર્થનું પરિણામ. જૂના જમાનાની વાત છે. એક રાજાને પ્રધાનમંત્રી નિયુક્ત કરવાની જરૂર ઊભી થઈ. પ્રધાનમંત્રી કોને બનાવવા બાબત તે વિચારવા લાગ્યા. તેને એક ઉકેલ આવ્યો. ત્રણ વ્યક્તિ પ્રધાનમંત્રી થવા ઈચ્છુક હતા. સાગર કિનારે જ્યારે હું નિરાશ થઈને હું એકલો બેઠો હતો ત્યારે તેમણે કહ્યું, વત્સ, તારા જેવા આ દુનિયામાં ઘણા છે કે જેઓ જીવનભર કિનારે બેસીને સાગરના પટ પર આગળ વધી રહેલા નાવિકોની ખોડખાંપણ જોયા કરે છે. તું પોકાર પાડે છે કે આવા તોફાનમાં ઝુકાવનારા મૂર્ખા છે, પણ તને ભાન નથી કે મૂર્ખ તો એ છે કે જે તોફાનથી ડરીને કિનારે બેસી રહે છે. ધૂળના ઢેફામાં છુપાયેલું સોનું જો અગ્નિથી ડરવા માંડે તો તે કદી સુવર્ણ રૂપે બહાર આવતું નથી. ધરતીના પેટમાં પડેલ બીજ કદી પણ એવા વિચાર નથી કરતું કે બહાર ટાઢ અને તડકો સહન કરવા કરતાં અંદર પડ્યા રહેવું સારું. એ તો ધરતી ચીરીને બહાર આવે છે અને ટાઢ તથા તડકામાંથી પોષણ મેળવીને તે વૃક્ષના રૂપમાં પ્રગટ થાય છે. કિનારે પડેલા પથ્થરોથી ડરીને સાગરના મોજાં કદી પાછા ફર્યા નથી. તેઓ જાણે છે કે પથ્થરો સાથે અથડાવવાથી તેમના ટુકડે ટુકડા થઈ જશે. આમ છતાં પણ તેઓ ચોવીસે કલાક પથ્થરો સાથે માથા ઝીકે છે અને આખરે એમને રેતીમાં ફેરવી નાખે છે. ખરું કહું તો મુશ્કેલીઓ, આફતો અને તોફાનો મેં એટલા માટે જ પેદા કર્યા છે કે માણસને આગળ વધવાની પ્રેરણા મળે અને મને જાણવાનો તે પ્રયત્ન કરે. શું તું એટલો પણ નથી જાણતો કે જ્યારે અગરબત્તી પોતાની જાતને બાળે છે ત્યારે એમાંથી પ્રગટ થતી સુવાસ મારા ચરણો સુધી પહોંચે છે? પુરુષાર્થ એ ભાગ્યની તિજોરીની ચાવી છે. રાજાએ સંબોધિત કરતાં કહ્યું, જુઓ, આ ત્રણ ઓરડા છે. ત્રણેય ઉમેદવાર અંદર જશે, ત્યારબાદ ઓરડાનો દરવાજો બંધ કરી બહાર તાળું લગાવી દેવામાં આવશે. જે વ્યક્તિ અંદર રહીને તાળું ખોલીને બહાર આવી જશે એને પ્રધાનમંત્રી બનાવવામાં આવશે. કેટલી અસંભવ અને સમજણથી પર એવી વાત! અંદર બેઠેલી વ્યક્તિ બહારનું તાળું કઈ રીતે ખોલી શકે? ત્રણેય ઉમેદવાર અંદર ગયા, અલગ અલગ ત્રણ ઓરડામાં. બહારથી તાળું લગાવી દેવામાં આવ્યું. પ્રથમ વ્યક્તિએ વિચાર્યું, અંદરથી તાળું ખોલવાનું શક્ય નથી. એ અંદર જ બેસી રહ્યો. તેણે કોઈ પ્રયત્ન ન કર્યો. બીજી વ્યક્તિ ઊભી થઈ કહે છે, આ અસંભવ છે શરત છે.
એમ વિચારી ઓરડામાં જઈ બેસી ગયો. ત્રીજી વ્યક્તિએ વિચાર્યું કે આ શરતમાં અવશ્ય કોઈ ને કોઈ રહસ્ય હોવું જોઈએ. શરત રાખનાર કોઈ સામાન્ય માણસ નથી, રાજા છે. તે આગળ વધ્યો, દરવાજો ખખડાવ્યો. થોડો ધક્કો લાગ્યો ને દરવાજો ખૂલી ગયો. તાળું ખાલી એમ જ લગાવેલું. બહાર નીકળી ગયો. તેને પ્રધાનમંત્રી પદ મળી ગયું. જય જિનેન્દ્ર.